ભાઈ, જય મા મોમાઈ. આપણી થઈ ગઈ છે સવારને આપણે આવી ગયા છીએ માતાના મઢે લિગ્નાઇટ ભરવા ભાઈ. જુઓ ભાઈ. ભાઈ, આપણે રવા પરથી ચા પાણી પીને નીકળી ગયા છીએ. શું લિગ્નાઇટનો એમ નતા બતાવતા કે ભાઈ કાચ ઉપર આખો પાણી ઉડ્યો હતો. આપણે સર્વિસ ચાલુ હતી, રસ્તા ઉપર પાણી છાંટે, કીચડ કીચડ કાચ ઉપર થઈ ગયો હતો, એટલે કાંઈ દેખાતો નતો. એટલે આપણે અત્યારે પહોંચ્યા છીએ રવા પર ભાઈ. અમદાવાદની લોડિંગ છે ભાઈ. આપણે ઉગેડી પહોંચી હવે, ઉગેડી ભાઈ. આપણે હાજીપીર ફાટકે પહોંચી હવે છે, હાજીપીર ફાટક. જો નિમક ભરેલી ગાડી નીકળી છે ભાઈ. ખાલી સાઈડમાં હાજીપીર જવાય હો મોટા. હવે આપણે નિમક વાળી ગાડીઓ હેરાન કરશે હો ભાઈ. આપણે ટોડિયા ફાટકે પહોંચી હવે, ટોડિયા ભાઈ. કેટલો ટાઈમ થયો પુલનો કામ ચાલુ છે, હજી પુલ બન્યો નથી ભાઈ. પાણી કેટલું ભરેલું છે હો ભાઈ. ભાઈ, આપણે મથલ પહોંચી હવે, મથલ. ભાઈ, આપણે કોટડા પહોંચી હવે, કોટડા હો. નખત્રાણા પહોંચવા આવ્યા, નખત્રાણા ભાઈ. નખત્રાણામાં પહોંચી આવી છે નખત્રાણા ભાઈ. જો દિવાળીના કાંઈ ખબર જ નથી હો ભાઈ. તાલુકો છે પણ કાંઈ ખબર જ નથી. જો ખુલ્લું પડ્યું છે હો ભાઈ. ભાઈ, ફટાકડાના સ્ટોલ લાગી ગયા છે. નખત્રાણા, નિરોણા, ભુજ ભાઈ ભાઈ.
જો ભાઈ, ફટાકડાના સ્ટોલ ઉપર શાંતિ લાગી પડી છે હો ભાઈ. કાંઈ એટલે કાંઈ ટ્રાફિક નથી હો ભાઈ. નખત્રાણા ભાઈ, રોડના ઠકાણા નથી, ટોલ નાકા ચાલુ થઈ ગયા હો ભાઈ. અંગિયાવાળા ભાઈ, કિલોમીટર 50 છે, પણ એના બે ટોલ નાકા છે ભાઈ. 50 નહીં હોય, 45 કિલોમીટર થશે. આગળ રસ્તો તમે જોજો, તમને પોતને એમ થશે કે ના, સાચી વાત છે. આપણે પહોંચી આવ્યા ને આ રેલવે ફાટક હો ભાઈ, રેલવે સ્ટેશન ને જો ભુજ જોવાની કેવી મજા આવે છે. નાગોર વાળો બ્રિજ કહેવાય ભાઈ. આ બાજુ આગળ નાગોર ગામ આવ્યું. બ્રિજ કેટલો મોટો બનાવી નાખ્યો છે ભાઈ.